નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા સહિતના સ્ટાફે 31 ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને શહેરમાં વિશેષ ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના ચોટા નાકા પાસે પોલીસની ટીમો તૈનાત કરી નાકાબંધી કરી બ્રેથ એનાલાઇઝરની મદદથી નશામાં વાહન ચલાવતા ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પીઆઈ આર.એચ. વાળા સહિત સ્ટાફ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જ્યારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પીઆઈની દેખરેખ હેઠળ પ્રતિન ચોકડી સહિતના વિસ્તારોમાં વાહન ચાલકોની ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં વાહન ચાલકોને બ્રેથ મશીન દ્વારા ચેક પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત 31 ડિસેમ્બરના રોજ જિલ્લામાં આવતા ફાર્મ હાઉસો તથા હોટલો પર પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક નજર રાખી કામગીરી કરવામાં આવી હતી.